બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. પ્રભુ ભજન ભૂલાવે તેને છોડી દેજો રે, છોડી દેજો રે, એને મેલી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે તેને છોડી દેજો રે. આડા આવે રે ભક્તિમાં એને છોડી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે તેને છોડી દેજો રે. પિતાજીના વચન કાજે રામે મેલ્યા રાજ, રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા સાથે સીતાનાર. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે, છોડી દેજો રે, એને મેલી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે. ભક્તિ માટે મીરાબાઈએ છોડ્યા રાજન પાટ, સાધુઓની વચ્ચે મીરા લાચે લઈ કરતાલ. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે, છોડી દેજો રે, ને મેલી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે તેને છોડી દેજો રે. વાલે મારે આવી એના કીધા 52 કામ, ભક્તિ માટે નરસિંહ મહેતાએ છોડી નાગરનાથ. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે. ભક્તિ માટે પ્રહલાદજીએ છોડ્યા માતને તાત, પાપીઓને કાજે એણે ભરી આગને બાત. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે, છોડી દેજો રે, ને મેલી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે તેને છોડી દેજો રે. ભક્તિ માટે ગોરા કુંભારે કર્યો સતીનો ત્યાગ, વાલે મારે ખીર જમાડી ઝાલ્યો જમણો હાથ. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે. ભક્તિ માટે દ્રૌપદીએ છોડ્યા રાજન પાટ, વાલે મારે આવી એની રાખી સભામાં લાજ. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે. ભક્તિ માટે કર્માબાઈએ ત્યાગ્યા અન્નને જળ, વાલો મારો ખીચડો જમીને બન્યા શ્રી ભગવાન. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે, છોડી દેજો રે, ને મેલી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે.
ભક્તિ માટે શબરીબાઈએ છોડ્યા ઘરને બાર. જોતી એ તો વાટ પ્રભુ ક્યારે આવે મારા રામ. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે. ભક્તિ માટે ઉમા મંડળ કરે છે પોકાર. આવી વાલા દર્શન દેજો, કરજો બેડો પાર. પ્રભુ ભજન ભૂલાવે તેને છોડી દેજો રે. છોડી દેજો રે, ને મેલી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે તેને છોડી દેજો રે. પ્રભુ ભજન ભૂલાવે ને છોડી દેજો રે, તેને છોડી દેજો રે.